મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ મુખ્યસેવીકા થિયરી પ્લસ વન લાઇનર પ્રશ્નો એટલે કે એમસીક્યુ લેક્ચર નંબર 3. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા સાથી મિત્રો સુધી લિંક જરૂર શેર કરી દેજો, તેથી તમામને તેનો ફ્રીમાં લાભ મળે. મુખ્યસેવીકા ભરતી જે 2025 આવવાની છે એનો આ થર્ડ લેક્ચર છે. જેમણે બે લેક્ચર ના જોઈએ તે જોઈ લેજો, અલગ પ્લેલિસ્ટ બનાવી દીધું છે. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. તો આંગણવાડી કેન્દ્રને હાલમાં કયું નામ આપવામાં આવ્યું છે? તો આંગણવાડી કેન્દ્રને હાલમાં નંદઘર નામ આપવામાં આવ્યું છે. બરોબર છે? કયું નામ આપવામાં આવ્યું છે મિત્રો? નંદઘર. ટોટલ કામગીરી 75 માર્કની તમને કડકડાટ મોઢે કરાવી દઈશ. 75માંથી 74 માર્ક આવે એવું શિક્ષણ આપણે ગમત સાથે જ્ઞાન ચેનલના ફ્રી માધ્યમ દ્વારા આપવાનું છે. તો ખાસ હવે મિત્રો, જે મિશન બલમ સુખમ કાર્યક્રમ છે એ હેઠળ જિલ્લા કક્ષાએ કયું કેન્દ્ર ચાલે છે? બરોબર છે? તો એને બાળ સંજીવની કેન્દ્ર કહેવામાં આવે છે. બાળ સંજીવની કેન્દ્ર એટલે કે એનઆરસી. બરોબર છે? ત્યારબાદ મિત્રો, આપણે જોઈએ કે આંગણવાડીમાં તબીબી સારવારની જરૂરિયાત સિવાયના જે કુપોષિત બાળકો હોય એના માટે બાળ શક્તિ કેન્દ્ર ચાલુ છે. કયું કેન્દ્ર ચાલે છે? બાળ શક્તિ કેન્દ્ર, જે આંગણવાડીમાં તબીબી સારવારની જરૂરિયાત હોય એવા કુપોષિત બાળકો માટેનું આ કેન્દ્ર છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ચોથો પ્રશ્ન જોઈએ તો આંગણવાડીમાં ચાલતું બાળ શક્તિ કેન્દ્ર છે, જે વીસીએનસી છે, એ કેટલા દિવસનું સત્ર હોય છે? એમાં 15 દિવસનું સત્ર હોય છે. બરાબર છે? કેટલા દિવસનું સત્ર હોય? 15 દિવસનું સત્ર હોય છે. ત્યારબાદ આપણે પાંચમો પ્રશ્ન જોઈએ કે તાલુકા કક્ષાએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ઓછી તબીબી સારવારની જરૂરિયાતવાળા કુપોષિત બાળકો માટે બાલ સેવા કેન્દ્ર, જેને સીએમટીસી કહેવામાં આવે છે. બરોબર છે? શું કહેવામાં આવે છે? સીએમટીસી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે થોડી માહિતી રસીકરણની જોઈ લઈએ. બરોબર છે? થિયરીમાં રસીકરણનો કોઈ પણ પ્રશ્ન તમારે મુખ્ય સેવિકામાં પૂછાય તો આમાંથી એક માર્કનો જો તમને વ્યવસ્થિત ધ્યાનથી જોયું હોય તો તમારો એક માર્ક ના જાય. રસીકરણ શું છે? તો કે બીસીજી 1 વર્ષની ઉંમરે આપી શકાય છે. તમને પરીક્ષામાં પૂછામાં આ એટલામાં તમને એટલા ડીપલી પ્રશ્નો છે ને આમાંથી નીકળશે. પછી વિદ્યાર્થી મિત્રો, જોડાયેલ રહેજો. આપણે આ તો બધા વન લાઇનર પ્રશ્નો જોવાના જ છે સાથે હો, એટલે ખાસ પછી આ થિયરી આવે એટલે ભાગી ના જતા. બરોબર? તમારા માટે જ મહેનત ચાલુ છે એટલા માટે. રસીકરણ બીસીજી 1 વર્ષની ઉંમર સુધી આપી શકાય છે. 1 મહિનાની ઉંમર સુધી 0.05 મિલીનો ડોઝ આપવામાં આવે છે. બીસીજી પછી ડાઘ સ્કાર, જો સ્કાર ઉત્પન્ન ન થાય તો પણ ફરી રસી આપવાની કોઈ જરૂરિયાત ઉત્પન્ન થતી નથી.
જો આમાં તમને પરીક્ષામાં એમ પૂછે કે બીસીજી છે કેટલા વર્ષની ઉંમર સુધી આપી શકાય, તો કે બીસીજી છે એ 1 વર્ષની ઉંમર સુધી આપી શકાય છે. બીસીજીમાં 1 મહિનાની ઉંમર સુધીનો કેટલા મિલીનો ડોઝ આપવામાં આવે છે? તો 0.05 મિલીનો ડોઝ છે એ આપવામાં આવે છે. ત્યારબાદ ડિપેટાઇટિસ બીની નામની જે રસી છે એનો જન્મ સમયનો ડોઝ બાળકના જન્મના 24 કલાકની અંદર આપવામાં આવે છે, બરોબર છે. તમને પરીક્ષામાં પૂછે કે ડિપેટાઇટિસ બીનો જન્મ સમયનો ડોઝ બાળકના જન્મની અંદર કેટલા કલાકમાં આવે છે? કે જન્મ પછીના 24 કલાકમાં. જે જન્મ પછી માતાથી જે બાળકમાં જે ફેલાવો થાય ને એને અટકાવી શકાય છે. ત્યારબાદ આવશે પેન્ટાવેલેન્ટ રસી, બરોબર છે. થર્ડ નંબરની રસી પેન્ટાવેલેન્ટ રસી એ બાળકનું 1 વર્ષનું થાય ત્યાં સુધી પહેલો, બીજો અને ત્રીજો ડોઝ આપવામાં આવે છે. 1 વર્ષના સમયગાળા દરમિયાન પેન્ટાવેલેન્ટ રસી આપવામાં આવે છે. ત્યારબાદની રસી જોવા જઈએ તો ઓપીવી રસી છે, જેનો ઓપીવી 0નો ડોઝ છે બાળકના જન્મના 15 દિવસમાં આપવામાં આવે છે. ઓપીવી 5 વર્ષ સુધી આપી શકાય છે, બરોબર છે. કેટલા વર્ષ સુધી આપી શકાય છે? 5 વર્ષ સુધી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આવશે ડીપીટી છે, એ બાળક 7 વર્ષનું થાય ત્યાં સુધી આપી શકાય છે ડીપીટી રસી. અને ડીપીટીનો બુસ્ટર ડોઝ 5થી 6 અને 7 વર્ષની અંદર આપવામાં આવે છે. અને મોસ્ટ આઈએમપી ઓરીની રસી છે એ 2થી 5 વર્ષ સુધીના સમયગાળામાં આપી શકાય છે, બરોબર છે. ગુજરાતમાં ડીપીટી 1, 2, 3, હિપેટાઇટિસ બી 1, 2, 3ની જગ્યાએ પેન્ટાવેલેન્ટ 1, 2, 3 રસી શરૂ કરવામાં આવેલ છે. પરીક્ષામાં પૂછે કે ગુજરાતમાં ડીપીટી અને હિપેટાઇટિસની જગ્યાએ કઈ રસી ચાલુ કરવામાં આવી છે? તો પેન્ટાવેલેન્ટ 1, 2, 3. ડન છે, ક્લિયર છે, ઓલ ડન. જણાવી દો તમને કે રસીકરણ છે, રસીકરણ એ આ રસીકરણના આ બધી રસીઓ છે એ તમને પરીક્ષામાં કયા વર્ષના સમયગાળા દરમિયાન આપવામાં આવે છે એવું પૂછે તો તમારો એક પણ માર્ક ન જાય, બરોબર છે. આપણી થિયરીમાંથી આ આપણો થિયરીનો એક નાનકડો પોઈન્ટ આજનો રસીકરણનો, બરોબર છે. હવે વિદ્યાર્થી મિત્રો છે એ બીસીજી છે એ કેટલા વર્ષની ઉંમર સુધી આપી શકાય છે? પહેલો પ્રશ્ન, જો બધા પ્રશ્નો કાઢું, તમારે ધ્યાનથી સાંભળવાનું છે. જેમને મુખ્યસેવિકા પાસ થવું છે ને એ આ લાસ્ટ સુધી બન્યા રહેજો, બરોબર છે. હું પણ બનીશ મુખ્ય સેવિકાની આ લેક્ચર સિરીઝનો આ ત્રીજો લેક્ચર છે. બાકી જો જોવા ખાતર તમારે લેક્ચર જોવે તો તમે લીવ થઈ શકો છો, બરોબર છે. તમારા માટે મહેનત કરાવું છું, તમને પરીક્ષામાં 75માંથી એક પણ માર્ક ન જાય, 74 આવે એવી તૈયારીની ગેરંટી આપણે કરાવવાની છે, બરોબર છે. એટલે ખાસ લાસ્ટ સુધી બન્યા રહેજો. લેક્ચર સારો લાગે તો કોમેન્ટ ફરજિયાત બધા વિદ્યાર્થીઓએ કરવાની છે અને લાઇક પણ કરવાનો છે. એનો કોઈ પણ જાતનો રૂપિયો નથી મળતો, બરોબર. પણ તમે જે કોમેન્ટ મોટિવેટ કરો છો અને તમે જે કોમેન્ટ કરો એટલે અમને ખબર પડે કે આપણે જે લેક્ચર લીધો એ ખૂબ જ હેલ્પફુલ નીવડ્યો છે, એટલા માટે, બરોબર. પ્રશ્ન કાઢું છું કેટલા 10થી 15 તમને મગજમાં ઉતરી જાય એટલા માટે. બીસીજી કેટલા વર્ષની ઉંમર સુધી આપી શકાય? પહેલો પ્રશ્ન 1 વર્ષની ઉંમર સુધી, બરોબર છે. 1 મહિનાની ઉંમર સુધીમાં બીસીજીનો કેટલાનો ડોઝ આપવામાં આવે છે? કેટલા મિલીનો? 0.05 મિલીનો, બરોબર છે.
બીસીજી આપવાની ક્યારે જરૂરિયાત કોઈ રહેતી નથી? તો કે ડાઘ અને સ્કાર ઉત્પન્ન ના થાય તો રસી આપવાની કોઈ જરૂરિયાત રહેતી નથી. હિપેટાઇટિસ બી છે એનો જન્મ સમયનો ડોઝ બાળકને કેટલા કલાકની અંદર આપવામાં આવે છે? 24 કલાકની અંદર. જે જન્મ પછી જે બાળકમાં ફેલાવો થાય તે અટકાવી શકાય. ચોથો પ્રશ્ન, પેન્ટાવેલેન્ટની રસીનો પહેલો બીજો ડોઝ બાળક કેટલા વર્ષનું થાય ત્યારે આપવામાં આવે છે? 1 વર્ષનું. ચોથો પ્રશ્ન, OPV 0નો ડોઝ બાળકને જન્મના કેટલા દિવસની અંદર આપવામાં આવે છે? 15 દિવસની અંદર આવે છે. OPV 0નો ડોઝ છે તે કેટલા વર્ષની ઉંમર સુધી આપી શકાય છે? 5 વર્ષની ઉંમર સુધી આપી શકાય છે. ડીપીટી રસી બાળક કેટલા વર્ષનું થાય ત્યાં સુધી આપવામાં આવે છે? ડીપીટી રસી બાળક 7 વર્ષનું થાય ત્યાં સુધી આપવા શકાય છે. ડીપીટી રસીનો બુસ્ટર ડોઝ કેટલા વર્ષની ઉંમરના સમયગાળા દરમિયાન આપી શકાય છે? 5થી 6 વર્ષની ઉંમરના સમયગાળા દરમિયાન આપી શકાય છે. ઓરીની રસી કેટલા વર્ષની ઉંમર સુધી આપી શકાય છે? ઓરીની રસી 5 વર્ષ સુધી આપી શકાય છે. 9 પ્રશ્ન થઈ ગયા. કેટલા? આ 10મો, ગુજરાતમાં ડીપીટી 1 2 3 હિપેટાઇટિસ 1 2 3ની જગ્યાએ પેન્ટાવેલેન્ટ કઈ રસી શરૂ કરવામાં આવી છે? તો કે પેન્ટાવેલેન્ટ 1 2 3. ડન છે, ક્લિયર છે? આને હું જો ધારે તો 10થી 15 પ્રશ્નો કરી નાખે, બરોબર છે? લેક્ચર લાંબો થઈ જાય એવું મેં નહીં કર્યું, થિયરી લઈ લીધી એટલે તમને મગજમાં બેસી જાય. ત્યારબાદ આપણે હવે જોઈએ આગળ છઠ્ઠો પ્રશ્ન, બરોબર? આ તો આપણે 5 પ્રશ્નો તો જોઈ જ ગયા આગળ, સાથે સાથે આપણે એક થિયરીનો નાનકડો પોઈન્ટ લઈ લીધો, બરોબર છે? કેમ કે આપણે એવી રીતે જ કરતા રહીશું, કેમ કે આપણી ચેનલનું નામ શું છે? ગમ્મત સાથે જ્ઞાન. એટલે રમતા રમતા આપણે ભણવાનું છે, બરોબર છે? તમને ખબર પણ ના રહે લેક્ચર ક્યારે પૂરો થઈ ગયો. ગુજરાત સરકાર દ્વારા મોબાઈલ આંગણવાડી વાન ક્યાં હેતુ માટે શરૂ કરવામાં આવી છે? તો કે ગુજરાત સરકાર દ્વારા આંગણવાડી જે મોબાઈલ આંગણવાડી વાન છે તે, એક જ મિનિટ, અંતરિયાળ વિસ્તારના લોકો છે એમના પૂરક પોષણ માટે શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ સાતમો પ્રશ્ન જોઈએ આપણે કે ગુજરાત રાજ્યની નવીન યોજના તરીકે કુલ કેટલી મોબાઈલ આંગણવાડી વાન શરૂ કરવામાં આવી છે? તો કે કુલ 36 આંગણવાડી વાન છે એ શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ જોવા જઈએ તો આઠમો પ્રશ્ન, મોબાઈલ આંગણવાડી વાન દ્વારા કોને પૂરક પોષણ આપવામાં આવે છે? તો મોબાઈલ આંગણવાડી વાન દ્વારા જે નરેગા યોજનાના લાભાર્થીઓ છે, ગરીબ અને અગરિયા સ્થળાંતર વર્ગના બાળકો છે, 6 મહિનાથી 6 વર્ષ સુધીના બાળકો છે, સગર્ભા સ્ત્રીઓ, ધાત્રી માતાઓ અને કિશોરીઓને આપવામાં આવે છે, બરોબર છે? મોબાઈલ આંગણવાડી વાન દ્વારા જે પૂરક પોષણ છે એ આમને આપવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોઈએ આઠમો પ્રશ્ન કે 180 આંગણવાડીમાં આવતા 3થી 6 વર્ષના બાળકોના માતૃમંડળ અને સખી મંડળ દ્વારા અઠવાડિયામાં કયા દિવસે ઋતુ પ્રમાણે ફળ આપવામાં આવે છે? તો કે સોમવાર અને ગુરુવાર. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે જોવા જઈએ 10મો પ્રશ્ન બાળ સંજીવની કેન્દ્ર એટલે કે જેને એનઆરસી તરીકે ઓળખવામાં આવે છે, એમાં કેટલા દિવસનું સત્ર હોય છે? તો કે એમાં 21 દિવસનું સત્ર હોય છે, બરોબર છે. પૂર્વ પ્રાથમિક શિક્ષણ કોને આપવામાં આવે છે? આપણે ભણી ગયા, બરોબર છે. જેમણે થિયરી લેક્ચર 1 નથી જોયું ને જોઈ લેજો, એમાં આપણે ડીપમાં ભણી ગયા પૂર્વ પ્રાથમિક શિક્ષણ વિશે, બરોબર છે. એટલે હવે મારા ખ્યાલ પ્રમાણે તમને જો આ બધી વસ્તુ અહીંયા કામ લાગશે, આપણે થિયરી ભણશું ને તો. આવ્યો એમાં બેઠો પ્રશ્ન અને પૂછાયેલો પ્રશ્ન મોસ્ટ આઈએમપી. પૂર્વ પ્રાથમિક શિક્ષણ 3થી 6 વર્ષના બાળકોને આપવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોવા જઈએ 12મો પ્રશ્ન કે વીસીએનસીનું પૂરું નામ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, the village child nutrition centre છે એ વીસીએનસીનું પૂરું નામ છે, બરોબર છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે સીએમટીસીનું પૂરું નામ જણાવો. તો ચાઇલ્ડ, જો તમને પરીક્ષામાં આવા પ્રશ્નો પૂછાય ને તો તમારે સમજી જવાનું કે આપણે જે લેક્ચર સિરીઝ ચાલુ કરી છે ને એ સાર્થક નીવડી, બરોબર છે. Okay, CMTC the child nutrition treatment centre, બરોબર છે, એ સીએમટીસીનું પૂરું નામ છે. ત્યારબાદ 14મો પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. સંકલિત બાળ વિકાસ યોજનાનો જિલ્લા કક્ષાએ વહીવટ કોણ કરે છે? વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હોવી જોઈએ કે સંકલિત બાળ વિકાસનો જિલ્લા કક્ષાએ પ્રોગ્રામ ઓફિસર વહીવટ કરે છે. 15મો પ્રશ્ન, મહિલા મંડળો સ્થાપવાની કામગીરી છે કોણ કરે છે? તો કે મહિલા મંડળો સ્થાપવાની કામગીરી મુખ્યસેવીકા કરે છે, બરોબર છે. ત્યારબાદ જોવા જઈએ 16મો પ્રશ્ન, સંકલિત બાળ વિકાસ યોજનાનો તાલુકા કક્ષાએ વહીવટ કોણ કરે છે? તો કે સંકલિત બાળ વિકાસનો તાલુકા કક્ષાએ સીડીપીઓ વહીવટ કરે છે. થિયરી લેક્ચર 1માં આપણે સીડીપીઓ વિશે ડીપલી ભણી ગયા, એનું ફૂલ ફોર્મ બધાએ કોમેન્ટ કરવાની છે, મેં પોસ્ટર સાથે સમજાવ્યું છે. થિયરી લેક્ચર 1, બરોબર છે, થિયરી લેક્ચર 2, બંને લેક્ચરમાં જોઈ લેજો, બંને લેક્ચર આપણે ડીપલી સમજાવેલા છે, બરોબર છે. આ થર્ડ લેક્ચર છે, ત્રીજો. શૈશવાવસ્થા ક્યાં સુધીની ગણવામાં આવે છે? જન્મથી 2 વર્ષ છે એ શૈશવાવસ્થાનો ગણાય છે, બરોબર છે. ત્યારબાદ જોવા જઈએ તો 18મો પ્રશ્ન, નવજાત શિશુ એટલે શું? તો કે નવજાત શિશુ એટલે જન્મથી 28 દિવસની ઉંમર સુધીનું બાળક હોય એમને નવજાત શિશુ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો, એક જ મિનિટ, 1 મિનિટ. 19મો પ્રશ્ન, વૃદ્ધિ કેટલા વર્ષ સુધી સીમિત પ્રક્રિયા છે? કે વૃદ્ધિ છે એ 18 વર્ષ સુધીની સીમિત પ્રક્રિયા છે, બરોબર. વૃદ્ધિઓ એ કેટલા વર્ષ સુધીની સીમિત પ્રક્રિયા છે? તો કે વૃદ્ધિ એ 18 વર્ષ સુધીની સીમિત પ્રક્રિયા છે.
આંગણવાડી કાર્યકરને વિવિધ કાર્યોમાં નિયમિત રીતે કોણ મદદરૂપ થાય છે? મદદનીશ. તમારે આ શબ્દ ઉપર જ ભાર આપવાનો, મદદરૂપ, મદદનીશ. ડન છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો 21મો પ્રશ્ન જોઈએ કે પોતાના ઘટકની આંગણવાડીની અવારનવાર મુલાકાત લઈ સ્ટાફ મિટિંગ કોણ બનાવે છે? સીડીપીઓ. બરાબર છે. સીડીપીઓ છે આપણે સેકન્ડ લેક્ચર કે ફર્સ્ટ લેક્ચરમાં જોઈએ થિયરીના, જોઈ લેજો. બરાબર છે. પોતાના ઘટકની આંગણવાડીને લગતા તમામ કન્ટીજન્સી ખર્ચ મેળવી તેની વહેંચણી કોની દ્વારા કરવામાં આવે છે? સીડીપીઓ. ડન છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ 23મો પ્રશ્ન કે આંગણવાડી કાર્યકરને પોતાના કામગીરીને લગતા પ્રશ્નો અને અંગત પ્રશ્નોના નિવારણ માટે એને માર્ગદર્શક કોણ આપે છે? તમારા લોકોએ છે એ આંગણવાડી કાર્યક્રમને એની કામગીરીને લગતા કોઈ પ્રશ્નો હોય કે અંગત કોઈ પ્રશ્નો હોય એનું નિવારણ કરવાનું છે અને માર્ગદર્શન આપવાનું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ 24મો પ્રશ્ન, આંગણવાડીમાં અઠવાડિક સમયપત્રક પ્રમાણે પ્રવૃત્તિઓ થાય છે કે કેમ તેની ચકાસણી મુખ્ય સેવિકા દ્વારા કરવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોવા જઈએ તો 25મો પ્રશ્ન, આંગણવાડીમાં ખાદ્ય સામગ્રીની સાફ સફાઈ તેમજ એની સાચવણી છે એ મદદનીશ દ્વારા કરવાની રહેશે. કોના દ્વારા? મદદનીશ. બરોબર છે. 26, લોકસંપર્ક કરી યોજનાને અસરકારક બનાવવાનું કામ કોણે કરવાનું છે? તો કે આંગણવાડી કાર્યકરે કરવાનું છે. દૂધ સંજીવની યોજના હેઠળ અઠવાડિયામાં 2 વખત બાળક દીઠ કેટલું દૂધ આપવામાં આવે છે? 100 ગ્રામ fortified flavoured double tone pasteurised દૂધ છે એ દૂધ સંજીવની યોજના હેઠળ અઠવાડિયામાં છે એ 2 વખત બાળકને આપવામાં આવે છે. બરોબર છે. દૂધ સંજીવની યોજના અંતર્ગત ક્યાં 6 આદિવાસી જિલ્લાની આંગણવાડીમાં દૂધ આપવામાં આવે છે? એ આદિવાસી જિલ્લા કયા છે આવું તમને પરીક્ષામાં પૂછે તો બનાસકાંઠા, તાપી, નર્મદા, વડોદરા, દાહોદ અને પંચમહાલ આવશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે જોવા જઈએ 29મો પ્રશ્ન, સ્તનપાન મેળવતા બાળકો 6 મહિના પૂર્ણ કરે પછી તેના સર્વાંગી વિકાસ માટે ઉપરી આહાર સમયસર ચાલુ કરાય તે માટે આંગણવાડીમાં કયો દિવસ ઉજવાય છે? અન્ન પ્રશાસન દિવસ ઉજવાય છે. અન્ન પ્રશાસન દિવસ ક્યારે ઉજવાય છે એ બધાએ કોમેન્ટ કરવાની છે. બરાબર. આ તો લગભગ મારા ખ્યાલ મુજબ ન આવડે ને તો તમારે મુખ્ય સેવિકાની તૈયારી ના કરાય. બરાબર, મૂકી દેવાય જો આ પ્રશ્ન તમને ન આવડે ને તો. એટલે જેમને પણ ના ખબર હોય ખાસ મોસ્ટ આઈએમપી અને પૂછાય તેવો પ્રશ્ન, બરાબર? લખવું હોય તો લખી લેજો કે જે બાળકો 6 મહિનાનું પૂરું કરે પછી તેમનો જે વિકાસ થાય એને મને સમય ઉપર ચાલુ કરાય આહાર, તે માટે આંગણવાડીમાં અન્ન પ્રશાસન દિવસ ઉજવવામાં આવે છે. ક્યારે એ તમારે કોમેન્ટ કરવાની. કોઈપણ પ્રકારના વાહનની સુવિધા ન હોય અથવા 108 વાહન ગામ સુધી પહોંચી ન શકતી હોય ત્યારે જે વિસ્તારમાં સગર્ભા માતાને જરૂરિયાત સમયે સંસ્થા સુધી લાવવા જઈ જવા માટે કઈ યોજના છે? મમતા ડોળી એટલે કે પાલખી યોજના છે. જ્યારે કોઈ પણ પ્રકારની વાહનની સુવિધા ન હોય, 108 પણ ગામ સુધી આવી શકે તેમ ના હોય, અમુક અંતરિયાળ ગામડું હોય, વિસ્તાર હોય, ત્યાં 108ની સુવિધા પહોંચી શકે જ નહીં, તો ત્યારે મમતા ડોળી પાલખી યોજના છે એ સંસ્થા સુધી લઈ જવા માટે મદદરૂપ નીવડે છે. બાળકોની રોગ પ્રતિકારક શક્તિ માટે કેવો આહાર આપવો જોઈએ? તમને ખબર જ હોવી જોઈએ, લીલા પાંદડાવાળા શાકભાજી, પાલક, મેથી, પીળા ગાજર, પપૈયું, કેરી, સંતરા, જે ફ્રૂટ અને લીલી શાકભાજી છે એ આપવાનું રહેશે, જેનાથી બાળકમાં રોગ પ્રતિકારક શક્તિનો વિકાસ થશે. ત્યારબાદ આપણે 32મો પ્રશ્ન જોઈએ તો કે લોહીમાં હિમોગ્લોબિનનું પ્રમાણ ઘટી જવાથી ઉત્પન્ન થતી પરિસ્થિતિને શું કહેવામાં આવે છે? તો કે એનિમિયા કહેવામાં આવે છે, જેમાં લોહીમાં હિમોગ્લોબિનનું પ્રમાણ ઘટી જાય છે અને એનાથી શરીરમાં નબળાઈ આવી જાય છે, બરોબર છે. ત્યારબાદ 33મો પ્રશ્ન, 6 મહિનાથી 5 વર્ષ સુધીના બાળકોમાં સામાન્ય રીતે હિમોગ્લોબિનનું પ્રમાણ છે એ 11% હોવું જરૂરી છે. 6 મહિનાથી 5 વર્ષ સુધીના બાળકોમાં સામાન્ય રીતે હિમોગ્લોબિનનું પ્રમાણ છે કેટલા ટકા હોવું જરૂરી છે? 11%, બરોબર. 34મો પ્રશ્ન, સગર્ભા તેમજ બાળકોમાં હિમોગ્લોબિનનું પ્રમાણ 7%થી ઓછું હોય તો એને અતિ ગંભીર એનિમિયા કહેવામાં આવે છે. હવે 11% હોવું જોઈએ, જો 7%થી ઓછું હોય ને તો એને અતિ ગંભીર એનિમિયા કહેવાય. ત્યારબાદ 35મો પ્રશ્ન કે સગર્ભાવસ્થા દરમિયાન કેટલા ટકા કરતાં ઓછું હિમોગ્લોબિનનું પ્રમાણ હોય તો માતા એનિમિક કહેવાય. 11%થી ઓછું હોય તો એને એનિમિક કહેવાય અને 7%થી ઓછું હોય તો એને ગંભીર, અતિ ગંભીર એનિમિયા કહેવામાં આવે છે. 36, એનિમિયાના ઇલાજ માટે શું આપવામાં આવે છે? તો કે આયર્ન અને ફોલિક એસિડ છે એ એનિમિયાના ઇલાજ માટે આપવામાં આવે છે. બાળકના જન્મના કેટલા સમયની અંદર વજન એ જન્મ સમયનું વજન કહેવાય? 24 કલાક. મોસ્ટ આઈએમપી પૂછાય તેવો પ્રશ્ન, બરાબર છે. બાળકનું જન્મ સમયની ઉંમર એટલે કે બાળકનો જ્યારે જન્મ થાય ત્યારે 24 કલાકની અંદર જે એમનું વજન હોય એમને જન્મ સમયનું વજન કહેવામાં આવે છે, બરાબર છે. અહીંયા જ તમારો પ્રશ્નનો માર્ક્સ સમાયેલો છે. શું કીધું છે? જન્મ સમયનું, એટલે જન્મે ત્યારે 24 કલાકની અંદરનું, બરાબર છે. કિશોરીઓએ લોહ તત્વની ગોળી આપવા માટે કયો દિવસ નક્કી કરવામાં આવ્યો છે? બુધવાર.
ત્યારબાદ 39, સગર્ભા સ્ત્રીને એચઆઈવી પોઝિટિવ હોય તો બાળક એચઆઈવી પોઝિટિવ પણ હોય અને નેગેટિવ પણ હોઈ શકે છે. એવું જરૂરી નથી કે એ પણ એચઆઈવી પોઝિટિવ હોઈ શકે. તમને પરીક્ષામાં પૂછે કે નિદર્શક ભોજન એટલે શું, તો તમને ખબર હોવી જોઈએ, બરાબર છે. હોમ રાશનના બાળભોગમાંથી રાબ, લાડુ, સુખડી બનાવી 6 માસથી 3 વર્ષના બાળકને તેમના વાલીની હાજરીમાં જે આંગણવાડીમાં અપાતું જે પ્રથમ ભોજન છે એને નિદર્શક ભોજન કહેવામાં આવે છે. ડન છે. નિદર્શક ભોજન એટલે શું? કે હોમ અને રાશનના જે બાલભોગમાંથી જે રાબ, લાડુ અને સુખડી બનાવવામાં આવે છે, જે 6 માસથી 3 વર્ષના બાળકને તેમના વાલીની હાજરીમાં આંગણવાડીમાં અપાતું જે પ્રથમ ભોજન છે. આપણે જોઈ ગયા લેક્ચર 1માં બાળકની વૃદ્ધિ અને વિકાસનો આધાર એમની માતા રહેલી છે, જેમાં આપણે આઈસીડીએસનું ભણ્યા ને એમાં જોઈ ગયા આપણે. બાળકને ઉપરી આહારમાં શક્તિવર્ધક તરીકે કેવો આહાર આપવો જોઈએ? તો કે અનાજ જેવા કે ભાત, ઘઉંની રોટલી, મકાઈ, જુવાર, બાજરી, બટેટા, ખાંડ, ગોળ, ઘી વગેરે છે એ આપવું જોઈએ. કિશોરી દિવસ ક્યારે ઉજવાય છે? આંગણવાડી કેન્દ્ર પર દર મહિને એકવાર છે એ કિશોરી દિવસ ઉજવાય છે. કિશોરી દિવસ આંગણવાડી કેન્દ્ર પર દર મહિને એકવાર ઉજવાય છે. ઈ મમતા એટલે શું? તો કે સગર્ભા અને બાળકોની નોંધણી માટેનું સોફ્ટવેર એટલે ઈ મમતા. ઈ મમતા એટલે કે સગર્ભા અને બાળકોની નોંધણી માટેનું સોફ્ટવેર. સગર્ભાવસ્થા દરમિયાન મહિલાને દૈનિક આહારમાં કેટલી કેલરીની જરૂર પડે છે? તો કે 300 કેલરીની જરૂર પડે છે. સગર્ભાવસ્થા દરમિયાન મહિલાને દૈનિક આહારમાં 300 કેલરીની જરૂર પડે છે. તરુણીનું બીએમઆઈ 18.5% ઓછું હોય તેને શું કહેવામાં આવે? કુપોષણ કહેવામાં આવે. શું કહેવામાં આવે? કુપોષણ. આ તો આપણે ફર્સ્ટ લેક્ચરમાં જોઈ ગયા એટલે તમને લગભગ મારા ખ્યાલ પ્રમાણે એક પર માર્ક નહીં જાય. આઈસીડીએસ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? માનવ સંસાધન મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. આઈસીડીએસ કાર્યક્રમની શરૂઆત સૌપ્રથમ 2 ઓક્ટોબર 1975, જેમાં મહાત્મા ગાંધીના લાલ બહાદુર શાસ્ત્રીજીનો જન્મજયંતિ આવે છે. આઈસીડીએસ કાર્યક્રમની શરૂઆત મહાત્મા ગાંધીજીના 106મી જન્મજયંતિના દિવસે કરવામાં આવી છે. મેં થિયરી લેક્ચર 2માં કોમેન્ટ કરવાનું કીધું, કોઈએ કોમેન્ટ નહોતી કરી. એનો મતલબ એમ કે તમને આની જાણ ન હતી, બરોબર છે? કે આઈસીડીએસની શરૂઆત મહાત્મા ગાંધીજીની કેટલામી જન્મજયંતિ કોઈને ખબર નહોતી. યાદ રાખજો, ક્યારે આવશે? 106મી જન્મજયંતિ. જો તમને ફેરવીને પૂછવાની પરીક્ષામાં તો આવી રીતે પૂછી શકે. ત્યારબાદ 50મો પ્રશ્ન, ગુજરાતમાં આઈસીડીએસ કાર્યક્રમની શરૂઆત સૌપ્રથમ ક્યાંથી થઈ હતી? બરોબર છે, તો ગુજરાતમાં સૌપ્રથમ છોટાઉદેપુર જિલ્લાના તેજગઢ ગામમાંથી છે એ આઈસીડીએસની શરૂઆત થઈ હતી. ડન છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા છે એ આપણે જોવા જઈએ તો 50 પ્રશ્નો. તો વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો લેક્ચર? જો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથી મિત્રોમાં જરૂરથી લિંક શેર કરજો. આપણે પરીક્ષા સુધી આ લેક્ચર સિરીઝ સારું રાખીશું. Thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. આભાર.